મોઢ વણિક સમાજ દ્વારા રાહુલ ગાંધી વિરુદ્ધ કરાયેલા માનહાનિના કેસ મામલે ગુરુવારે સંભવતઃ રાહુલ ગાંધી સુરત કોર્ટમાં હાજરી આપવા આવી શકે છે. ત્યારે રાહુલ ગાંધીની સુરતની મુલાકાતને લઈને કોંગ્રેસના નેતાઓ સુરત દોડી આવ્યા હતા અને મિટિંગ કરવાનું શરૂ કરી નાખવામાં આવ્યું છે. ચૂંટણી સમયે રાહુલ ગાંધી દ્વારા નીરવ મોદી, લલિત મોદીને લઈને કરાયેલા ટિપ્પણીના વિરોધમાં સુરતમાં ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને મોઢવણિક મોદી સમાજ દ્વારા રાહુલ ગાંધી વિરુદ્ધ સુરત કોર્ટમાં માનહાનિનો કેસ કરાયો હતો, જેમાં અગાઉ એકવાર સુરત કોર્ટમાં રાહુલ ગાંધી હાજર રહ્યા હતા, તો ફરી ગુરુવારે સુરત કોર્ટમાં તારીખ હોય અને સંભવતઃ રાહુલ ગાંધી તારીખ પર સુરત કોર્ટમાં હાજરી આપી શકે છે, જેને લઈને સુરતમાં પ્રદેશ કોંગ્રેસના નેતાઓએ ધામા નાખ્યા છે અને અમિત ચાવડા, વિધાનસભાના વિપક્ષી નેતા પરેશ પટેલ સહિતનાએ સુરત દોડી આવી ઈશ્વર ફાર્મ ખાતે મિટિંગ કરી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ પણ જોડાવા પામ્યા હતા.
સત્ય અને અધર્મ સામે દેશના સામાન્ય જનની અવાજ બનતા, દેશના લોકોના હક અધિકાર અને સરકારના અન્યાય સામે સતત અવાજ ઉઠાવતા લોકનેતા રાહુલજીને બદનામ કરવા માટે, હેરાન પરેશાન કરવા માટે જે કેટલાક લોકો દ્વારા ખોટા માનહાનિના કેસ કરવામાં આવ્યા, એના જ ભાગ સ્વરૂપ સુરત કોર્ટમાં એમની સામે ચાલતા કેસમાં આવતીકાલે 24 તારીખે અમારા નેતા રાહુલજી કોર્ટ સમક્ષ ઉપસ્થિત રહે એવી શક્યતાઓ છે. વિગતવાર પ્રોગ્રામ ટૂંક સમયમાં આવી રહ્યો છે. એ સમગ્ર શહેર કોંગ્રેસ સમિતિ સુરતના પ્રજાજનો દ્વારા જે સત્યની લડાઈ માટે, જે ધર્મની લડાઈ માટે, જે અનિષ્ટ તત્વો સામેની લડાઈ માટે રાહુલજી સંઘર્ષ કરી રહ્યા છે, ત્યારે એમના સમર્થનમાં, એમના સ્વાગતમાં સૌ લોકો જોડાશે. અને સાથે સાથે જે રાહુલજીએ આ કોરોના મહામારી માટે દેશની સરકારને ખૂબ આગોતરી રીતે ચેતવણીઓ આપી હતી, સૂચનો આપ્યા હતા, તેમ છતાં સરકારની નિષ્કાળજી, નિષ્ફળતાઓનો ભોગ આ ગુજરાતને દેશની જનતા બની અને એ જનતા પણ આજે આ દૂરંદેશી વિઝનરી લીડરની સાથે છે. અને આવનારા સમયમાં જે દેશને જરૂરી છે એક વિઝનવાળું નેતૃત્વ, એક લોકોની અવાજ બનવાવાળું નેતૃત્વ, એવું નેતૃત્વ રાહુલજી જ્યારે છે ત્યારે એમની સાથે સમગ્ર કોંગ્રેસના કાર્યકરો અને પ્રજાજનો પણ આવતીકાલે સૌ સાથે મળીને એમને સમર્થન કરશે.
સુરતમાં રાહુલ ગાંધીની મુલાકાતને લઈ કોંગ્રેસી આગેવાનો રીતસરનો દોડધામ કરતા જોવા મળ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.